ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંમેલન. જંબુસર તાલુકાના મંગણાદ ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સંમેલનમાં સમાજના પ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, હર્ષદભાઈ ઠાકોર તથા પ્રદેશ કમિટીમાંથી પ્રદેશ મંત્રી વિજયભાઈ ઠાકોર, પ્રદેશ સંગઠન મંત્રી સુનિલભાઈ ઠાકોર, સમાજના મહાનુભાવો, આગેવાનો, યુવા અગ્રણીઓ તથા જંબુસર તાલુકા સમાજના ભગીની બંધુઓ ઉપસ્થિત રહ્યા. આમોદ, ભરૂચ, કરજણથી સમાજના મોભીઓ અને કાર્યકર્તાઓ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવો અને સંગઠનના હોદ્દેદારોએ સમાજને સંગઠિત થઈ વધુમાં વધુ મજબૂત બનાવવાની નેમ વ્યક્ત કરી. તેમજ સમાજના લોકોએ વ્યસનોથી દૂર રહી ભાવિ પેઢીને શિક્ષિત બનાવવા હાકલ કરી. શિક્ષિત બની ગામડે ગામડે સમાજની સમિતિ બનાવી સમાજનું એક નવું સંગઠન માળખું ઊભું કરી સમાજને વિકસિત બનવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. મંગણાદ ગામે સમગ્ર ક્ષત્રિય ઠાકોર સેનાના સંમેલનનું સુચારુ આયોજન ઊભું કરવાની ભારે જહેમત મહાપુરા ગામના યુવા અગ્રણી મુન્ના ઠાકોરે ઉઠાવ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
આજ રોજ જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા મંગણાદ ગામે ઠાકોર સેનાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં ઠાકોર સમાજ શૈક્ષણિક રીતે વ્યસનની બધી દૂર થાય અને સંગઠિત થાય એ માટે ચર્ચા કરવામાં આવી અને આવનારા સમયમાં ઠાકોર સેના જંબુસર તાલુકાના ગામડે ગામડે ગ્રામ સમિતિ બનાવી ઠાકોર સમાજને એક શૈક્ષણિક દિશામાં આગળ વધારે, વ્યસનથી દૂર કરે અને સંગઠિત થાય એ બાબતે મહત્ત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી.
તમારો પરિચય?
મારું નામ વિજયસિંહ ઠાકોર, પ્રદેશ સંગઠન મંત્રી અને ભરૂચ જિલ્લા પ્રમુખ.